આજનો પ્લાન છે સુરત જવાનો. સવાર સવારમાં અમે પાણી ભરવા માટે આવ્યા છીએ. પીવાનું પાણી અહીંયા ફિલ્ટર પ્લાન છે ને તો ભરી લઈએ. કેરબો કેમ કે મમ્મી પપ્પા બા દાદા હજી 4 જણા ગામ રોકાય છે. આજે હું ભાઈ ભાભી ને હેતાંશ અમે 4 જણા નીકળી જઈએ છીએ. જો આ પાણી લઈને પપ્પા આવી ગયા. બાકી અમારો સામાન તો ઓલરેડી ખડકાઈ ગયો છે. આજ ગાડી છે ને તો એક દિવસ ભરાઈ જાય, 2 દિવસ હાલશે પાણી. ભાઈ સવારના 9 વાગી ગયા છે. દાદા જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. ધીમે ધીમે ઘર ખાલી થતું જાય છે.
કઈ નહીં, એ સારું ન લાગે અમને,
<laughs> ઈ કોઈ ન ગમે.
એ ગમે નહીં.
હા એવું છે, એવું એકલો એકલો થઈ જાય.
થોડાક દી ન ગમે. ત્યાંથી આવી ને ત્યાંથી આવી હતી થોડાક દી ન ગમે, પછી માંડ પેકટી થાય તો તમે બધા આવો, પછી પાછા વૈયા જાઓ, પછી મૂળ ન ગમે,
હા હા, પછી પાછું એક ઘર થોડું આખું ગામ ખાલી થઈ જાય,
દરિયાના ઓટની ઘોડે
કોઈ ન રહે.
કોઈ ન મળે.
આવે ને જાય.
હા
તુલસી વિવાહ સુધી છેલ્લે રોકાય, હવે પૂરા થઈ ગયા તુલસી વિવાહ એટલે બધા વહી ગયા.
અને આપણે ઓટે દાદા બેઠા તો ડોલે ડોકું ન તળે, બે હોય ક્યાં જવું, બેહી જાય.
હા એવું થાય.
એટલે આપણે આ કુંડીએ સીપરું છે ને તે આમ મોઢું રાખીને ત્યાં બેહું ઘડીક.
હા
બોલો લ્યો, એવું થાય.
એવું થાય. અમારે ચોકે બધા દાદા બેઠા હોય આજુબાજુ ચોક વાળા, તો કોઈ બા ન્યા ન જાય, એ મર્યાદા એટલી રાખે એટલે વધારે.
ડોકોય નો કઢાય, જવાની તો વાત નહીં, જવાની વાત નહીં, ડોકોય નો કઢાય એમ, એટલી મર્યાદા.
હે હા ઈ
હમણાં ઓલા એક ફોરેસ્ટ ખાતા વાળા હતા ને પપ્પા, એ વાત કરતા હતા, સિંહ મારણ કર્યું હોય ને તો સિંહ ખાઈ લે ને પછી સિંહણ ખાય, ત્યાં સુધી સિંહણ પછી બાજુમાં બેહે. હા, એ કે ઈ લોકો એટલી મર્યાદા રાખે, જયારે સિંહ ખાઈ લે ને પછી સિંહણ ખાય, બે હારે ન ખાય એમ.
એવું થાય. એટલે આ એટલી મર્યાદા સિંહણની બહુ રાખે એવું તો. અને આપણામાં તે બા રાખે હજી. અમારે બાર એક અમારે આ બાજુ એક ગેંડી છે, કુંડી છે, એના ઉપર પથ્થર મૂકી દીધો, ઢાંકી દીધી છે અમે, તેના ઉપર એ બેસે એટલે ચોક થોડુંક આગું થાય, પણ ત્યાં ઝાઝા જણા બેહી ન કે ઝાઝા બા એમ થાય ને,
બે જણા બે
બે જણા બેહી શકે, એક તો બા હોય બીજા આજુબાજુ
આ રોડ ડીમ મોઢું રાખીએ, આપણા દાદા હોય.
લીંબુ આવ્યા છે, પાડી લેવા જાવ, લઈ જાઓ.
ઊંધો આવે. હા આવું છે. શું
લીંબુ આવ્યા હોય તો લેતા જઈએ પાડી.
એ તો કદાચ વીણી લીધા હશે.
લાવો.
મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તને ના પાડી જ મેં જોવાની, પણ છે ને એક વાત કહું, મેં દિવાલ બનાવી દીધી છે. બા આ શું ખોયલું બધું?
ઓલી નળી આપણે ખેંચીએ ને થોડું દાંડ ઓલું થાય છે, તે બે વાર ખીલામાં નાખી દે ને તો વચ્ચે નળી રહે ને તો અટકે ઠઠી રહે.
હા ઠઠે રે. હા હા હા
આ બે ખીલા મેં ક્યાં આમ બે ખૂતાડે, પછી આ નળી આ વચ્ચે આવી ગઈ ને પછી આ ખેંચી રહે ને ખેંચવા ન દે.
હા હા, ઓલો ન્યૂટન નો નિયમ છે ને એ પ્રમાણે આમ બહાર ન થાય. જેઠાલાલ નો એપિસોડ જોયો હોય તો બહુ બહુ કોમેડી છે કે સાપ નહીં બન જાતી પાઇપ એમ વાળો છે, બહુ કોમેડી.
ગૌઢાના ગૌઢાની આ ઠેલી છે લોઢાની, બોલ કેટલા વરસ થયા હશે.
ઓ, એટલી બધી
મારે હાવું ને હાવું ને હશે. આ મેલ આ બધા બધા લોઢાનું જ રાખવાનું,
લોખંડ છે બધું આમાં.
બધું લોખંડ.
પછી અમે એમ કે મારા હાહુના હાહુ.
હાઉની હાઉની હાઉની.
આ પડ્યું રે, નવું નવું લાવ્યા કરે.
પણ અમે હાસવશું બા.
આ કોટલા ભર્યા બાપા, હાસવા એટલે હાસવા ને દેવો એટલે દઈ દેવો.
ના ના, ઈ હાસવાય બા, અમારે ક્યાં અહીંયા કઈ વજન ઉચકવું પડ્યું રે ખાનું.
બા એમ કે છે, બા એમ કે છે જરૂર પડે ને નવું નવું લાવ્યા કરે, આ જૂનું પડ્યું રે એમ. તો બાએ કહી
એટલે હા એમ થાય છે. અત્યારે મેં કીધું તું લઈએ તો હું દુકાન જાઉં તે લે. અરે ભાઈ હું તને ગોતી દઉં છું, તારે આ પડ્યું જ છે. આ નળી છે ને આપણે ખેંચાઈ જાય, નળી થોડી તાણી ને તે લાંબી છે તે તો બે વાર ખીલામાં હતી ને વૈશે નળી આને અટકેલા છઠ્ઠી રે, આને અટકે.
હા હા હા, જો હું તમને નળી બતાવું મિત્રો, એટલે આઈડિયા આવે. જો આની વાત છે, અહીંયા છે ને કે અહીંયા મારવાનું છે, આ નળી આમ ખેંચાઈ જાય છે. એ અમારું મેન પાણી આવે ને પીવાનું ઈ. હવે તો આમાં કઈ રીતના પપ્પા જુગાડ લગાવે એને ખબર. બા જોજો નીચે કુંડી છે.
આ બે વાર ખીલા આમ નાખી દે ને તો આ નળી ખેંચાય ને આ પકડી લે, આમ ન ખેંચાય.
હા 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 હા, ઓકે ઓકે, હા હા
બે વાર નાખવા પડે. હા એમ ભલે ને અહીંયા જઈ જ્યાં જાય ને
હા હા, ટૂંકમાં ત્યાં સાપડો મારવાની જરૂર છે, તો આ સાપડો થઈ ગયો એક જાતનો. રેડી.
સાપડા કરતા આ હારું, આમાં નો વાંધો આવે.
હા હા, આ ગામડાનું છેલ્લી વખત હિચકે છે હેતાંશ, ફાસ હિચકી લેતું હો, સુરત આ નહીં મળે ખાટ
થોડુંક ફાસ્ટ કામ
નહીં, પછી તું નામ મારું સડી જાય છે, સડી જાય દર વખતે.
ન સડાવવાની, ન સડાવ.
તો સામે Promise, pinky promise, pinky promise.
પ્રોમિસ આલો.
ચાલો લ્યો, તો ઉભો હું કેમેરો બંધ કરે ને પછી હિચકાય.
હાલ મારે હિંચકો છે, હિંચકો મને ખાવા દે.
લ્યો હાલો, તારા મમ્મી જ આવી ગયા તો.
હું એટલા દિવસ આવી ખાઈ તે બેઠી નથી.
પણ હેતાંશ તાર મમ્મી ફાસ્ટ હિચકાવે. અચ્છા, મેન છે ને પપ્પા અહીંયા 3-4 દિવસ હજી રોકાવાના છે, એટલે રોકાવાના છે. જેટલું ઘરનું રિપેરિંગ કામ છે ને એ બધું પતાવવાનું છે. આવું ઝીણું ઝીણું બધું બહુ ભેગું થયેલું છે. ઈ છે બહાર પાણીની પાઇપ રોડ ઉપર છે ને લીકેજ થઈ હતી, ઈ એ બધું કામ પતાવવાના છે. અમારે સવારે 5:30 વાગે નીકળી જવાનો પ્લાન હતો, 9:30 થયા છે, હજી અમે હિચકવી છે બી. હાલો મોડો આજ ઉતાર્યા એવું છે.
કે ખોવાઈ ગયું છે.
થોડું
પિનલ કે એટલા જ કાઢવા પછી હુકાય નહીં કે એટલે હવે કાલ વાત
આટ મારી જાય.
વરસાદ પછી ગમે ત્યારે આવી જાય તો હુકાય નહીં.
એ તો આમ મેલું બહુ હતું.
ગાડલાન ખોળ, ઓશિકાન ની ખોળ, કવર, આ તે બધી વસ્તુ ધોવાની છે. મમ્મી બધું એવું કામ કરશે, મકાન આખા સફાઈ કરીને પછી અમે સુરત આવશું. એટલે બા દાદાને અહીંયા વાંધો નહીં, પછી મમ્મી પપ્પા આવશે. હું કેમ
એમ હે.
એટલે
ફેશન કે ખેલ હેઠો નો આવે.
ના ના, એને કઈ ન થાય ભાભી, ઈ છે ને મજબૂત આવે, એના ઉપર તો આખા નળિયા ટકેલા છે.
ચાર ગળિયા નાખો ને કિલો થઈ જાય. તો એકમાં રમેશ નો ને એકમાં મુકેશ નો બે ગળિયા તૈયાર કર્યા, બે પવાલા તૈયાર કર્યા, 100 ટીપણા તૈયાર કર્યા, 4 પટારા તૈયાર કર્યા.
પેલા છે ને નિવેદ કરતા ને ગળીએ કેતા એક ગળિયું બે ગળિયું એમ નિવેદ, એટલા નિવેદ થાય, કેટલા ગળિયા નિવેદ થાય એમ.
હા,
હા હા, નિવેદ ગળિયાના કરવાના.
તો એ ગળિયા, એ આ ગળિયા નિવેદમાં ગળિયા ગણવાના.
અચ્છા,
એક ગળિયું થાય ને તો એક વખત ઓરવા, બે બે વખત કરવાની એમ.
ઉભા રહે, પવાલો કિલો
તો કે કેટલા ઘડિયાળ લાપસી? તો કે એક ઘડિયાની, બે ઘડિયાની એમ.
આ કિલો થાય એને.
એ 250 નું તમારા હાથમાં જે છે ને 250 નું
આમાં ચાર ઘડિયા.
ગળિયું કહેવાય અને પવાલું.
પવાલું કહેવાય.
પાંચે થાય ને.
પવાલું નથી.
અલા, હા, ઘડિયું.
પવાલું છે, માણું કોટલામાં પડ્યું.
છે.
પણ એ આ તો અઠ્ઠે ગઠ્ઠે હાલે ને, સમજો આમાં રૂ ભરો તો કે કિલો થોડું રૂ ભરાય.
એવું ન હોય, અનાજનું માપ હોય.
અનાજમાં એનો ફરક હોય.
રૂ ભરવાનું જ ન હોય.
અનાજમાં અમુક
શેણા હોય ને તો સલકાઈ જાય.
હા.
અને દાળ કે ચોખા એવું હોય ને તો થોડુંક જ કાઠોળ તો સલકાય નહીં.
દાળ હોય ને તો અંદર
હા.
શેણા મોટો દાણો ઉફારો લે એટલે ઈ સલકાય, ઘણું સલકાય.
હા હા
બાજરો ને ચોખા ને દાળ ને ઈ નો સલકાય.
હા હા, તો એમ અઠ્ઠે ગઠ્ઠે જ હાલતું હોય બધું.
ત્રણ વસ્તુ આવે, ગળિયું, પવાલું, માણ. ત્રણ ઉપર વજન હાલતું પેલા.
આ શું છે?
આ ભેયને રક્ષા બાંધી, આપણે બે બાયો રક્ષા બાંધી,
આપણે બાયું નો પાંચ માસી બાંધે.
પંચમાસી, હા.
બે રક્ષા.
એટલે ભેયને બાંધી ડોકે.
અચ્છા.
કાંડું કરીને ડોકે બાંધવાની હતી. હા.
બતાડો.
બતાવો તો. પંચ
કયું પેલ વેતું ખડાયું હોય તઈ.
Okay okay.
ગળામાં બાંધે.
હા, ગળા બાંધાય.
હવે તો બીજી વખતે બાંધે.
ચાલો, તે ગાડીમાં બધો સામાન ગોઠવાઈ ગયો છે. કર દે બંધ તઈ.
કરી નાખું ને એમાં.
પપ્પા, આપણે 24 કલાક કરવી છે મમ્મીને મૂકીને ઘરે.
બોલો ભાઈ. ક્યાં 24 કલાક કરવી છે?
આ ગાડીમાં ચેલેન્જ. આપણે ગાડી દોડાવે ને તો અંદર અંદર જ છે.
હા, તે કરશું. 24 કલાક એટલો બધો ટાઈમ નથી, પણ 5 કલાક કરશું. 5 કલાક.
એટલે આખો દિવસ થયો.
હે?
બાર.
બાર એટલો બધો નહીં ભાઈ, એટલો બધો ટાઈમ નથી.
એટલે હું અંદર અંદર રહેવાનું એમ?
હા, અંદર જ, બહાર જ નહીં નીકળે.
કરશું ભાઈ, તારી ઈચ્છા પૂરી કરશું.
બહાર નીકળે ને આવું.
બહાર નીકળે જે બધા કરતા પેલા બહાર નીકળે આઉટ.
ખાવા બધું ગાડીમાં.
અને જે જીતી જાય એને શું મળશે?
એને આઈપેડ કે ક્યાંક બીજું ડ્રોન.
હા,
એ કોણ આપશે પૈસા, ખર્ચો, સ્પોન્સર?
સ્પોન્સર ભાઈ ઘરમાં ને ઘરમાં જ રહે બધું ભાઈ. ઇનામ ઇનામ કાંઈ નહીં, ખાલી ચેલેન્જ, બરાબર.
ગાડી એટલી બધી બગડી ગઈ છે, સુરત જઈને પેલા એ ધોવડાવવી પડશે.
એ
આ નીચે કાદવ કાદવ, આ પાણી છે ને ઢાળ આપ્યો નથી, જાતું નથી. બાકી અહીંયા વહી જાય ને કુંડીમાં. ચાલો તે હવે બા દાદા મળે. દાદા આવજો. જય યોગેશ્વર. આવજો મમ્મી, આવજો પપ્પા. આપણે મમ્મી પપ્પા 3 દિવસ પછી હારે છે. બા આવજો.
હા, આવજો. આ બધા જય યોગેશ્વર.
જય યોગેશ્વર. પછી વી આવો વહેલી તકે સુરત.
જય યોગેશ્વર બધાને, જય યોગેશ્વર. ચાલો તો હવે ગાડી સ્ટાર્ટ કરીએ, નીકળીએ.
બાજુ જવાની.
હા, એ બધું પચપચ્યું થઈ ગયું છે બધું. જો ભાઈ ભેંસોનું ધણ. હા ભાઈ, આપી દો. હાલો.
સમજો, પાછલી સીટમાં એકલો રાજા અને સવાર સવારમાં રોટલી મળી ગઈ. આવજો.
ચાલો ભાઈ, આવજો ક્રાકસ છોડી. ચાલ્યા અમે સુરતની સફરે. એ બપોરનો સમય થયો છે અને અમે છે ને અત્યારે એક જગ્યાએ દાળ બાટી ખાવા માટે ઊભા રહી ગયા છીએ. આ જગ્યા છે, ઘણી ફોર વ્હીલ ઊભી હતી અને 12:30 વાગ્યા હતા, દાળ બાટી ખાવાનું મન થઈ ગયું. વેઇટર ભાઈ ખુશ થઈ ગયા મન જોઈને. આ કેવું જો ભાઈ, ટાંકામાં ડાયરેક્ટ નળ, પાઇપ નો ખર્ચો જ નહીં. જો ભાઈ, દાળ બાટી આવી ગઈ છે. ભાઈ, તમે ઓળખો?
દાલ બાટી નું હોય.
ઓળખો છો? શું નામ મારું?
ચિંતનભાઈ.
કીર્તનભાઈ.
હા, ચિંતનભાઈ સિંહ.
તો તમે કઈ રીતે ઓળખો?
વીડિયો જોવો છો. આ દાળ બાટી છે, આ દાળ છે, આ લસણની ચટણી, આ ઘી, આ જો ગ્લાસ આવ્યો, ભીંડાનું શાક ને રોટલો.
એ મમ્મી ને માછડો એ બસ.
હોટલમાં થોડોક રોટલો ને રોટલી વધી ને તો એ હેતાંશ કે ગાયને ખવડાવી દઉં, અમે પાડી દીધી. હા, દાળ બાટી બે મગાવી લીધી, પણ છેલ્લી એક બાટી વધી, એટલે બીજી ગોળ આવે ને એ બે ડીશ આખી મગાવી લીધી. ચાલો હવે જશું સુરત. અત્યારે છે ને રસ્તામાં અહીંયા બહુ તડકો છે, પણ આગળ જે વાદળ અંધેરા છે, તમે આમ નજર આમ જોવો તો ખરા.
કાળા ડિબાંગ વાતાવરણ થયું છે એકદમ
હા, કેવું હોય. આ બાજુ જોવો,
ખુલ્લું, એકદમ
આ સાઈડ જોવો, આ સાઈડ એકદમ આમ ખુલ્લું, અને આ સાઈડ જોવો તમે,
ક્લીન વાતાવરણ. અત્યારે વરસાદ ચાલુ હોય છે.
આવું વાતાવરણ ભાઈ પહેલી વાર જોયું. ભાઈ સાંજના નહીં પણ રોંઢાના 5:30 વાગી ગયા છે અને હજી મેં એક સ્ટાર્ટિંગમાં ઊંઘ કરી કરી, પછી મેં ઊંઘ જ નથી કરી. અને એક્સપ્રેસ વે પર અમે અત્યારે જઈ રહ્યા છીએ. આ બાજુનું વાતાવરણ જો સારું છે, બ્લુ અને ઓરેન્જ સ્કાય છે. હેતાંશ મારા ખોળામાં બેઠો છે, પણ 10 નિયમો મેં એને કીધા, એને એના પાલન કર્યા અને ઈ પ્રમાણે બેઠો છે. 10 નિયમો કયા કયા કહી દે હાલ, પછી મેં એને ખોળા બેવા દીધા.
નથી કેવા, નથી કેવા.
હે નથી કેવા? એટલે એવી રીતે નિયમોનું પાલન કરીને અહીંયા બેઠો છે, એટલે શાંતિથી બેઠો છે અને બધા નિયમોનું એ ચુસ્તપણે પાલન કરે છે. ભાભી, ભાઈ માટે કઈ નિયમો છે બનાવવા છે?
હા હા, ચાલો ગાડીએ ફોન નહીં પકડવાનો.
કયા કયા? નિયમ નંબર 1 ભાઈ જોજે.
મારો હાથ એક ફ્રીજ છે.
હાલો, એક ફ્રી છે. બીજો કઈ નિયમ?
હાથ ફ્રી હોય, આ એક બે છે, ચાર છે, તો બે ઉપર રહે, બે નીચે રહે.
બે આંખ આમ અલગ અલગ આમ ખાતી હોત તો કેવું સારું હતું. એક આમ જવાનું, એક ફોનમાં જવાનું.
પછી કઈ બીજા નિયમ બનાવવાના છે?
નહીં,
ઓકે. અત્યારે છે ને ગાંઠિયા હું એ તો શું કમ્પ્લેન છે કે
પપ્પા ચા ઢોળે ને એને તો એ ન કીધા અને હું ઢોળું ને તો મને જ ખીજાય.
આપો જવાબ હવે. કેમ એમ ભાઈ પ્રેમમાં આમ તેમ થાય છે?
એ હલ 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 કર્યા કરે ને ઢોળે. અને એ નાખવા જતો હતો ને ગરમ લાગ્યું પગ પડી.
મારા કપડા નથી બગડ્યા, એના કપડા બગડ્યા દર વખતે ઢોળે ને ત્યારે.
એને ખોટું લાગી ગયું, પપ્પાએ ચા ઢોળી ને ભાભી કઈ ખીજાણા નહીં.
મળેલા ગાંઠિયા મસ્ત છે ગરમા ગરમ.
એ તો આમ જો હું ખીજાવ, આમ ખબર ન પડે ઢોળવાની.
હવે બીજી વખત ધ્યાન રાખીશ હો.
હા એમ થવું ન જોઈએ આવું.
હવે નહીં ડોળાવા દઉં, તો હું કપડા નહીં બગડવા દઉં, એ રીતે ડોળી એમ.
હાલો કાંઈ નહીં, ખાવા મળો.
આ વખતે ભૂલ થઈ ગઈ છે, બીજી વખતે મારે આવું નહીં થાય.
એટલે હાલો ખીજાઈ ગયો હું, બસ હાલો પતાવી દો મેટર. અહીંયાથી છે ને અંકલેશ્વર 10 થાય અને સુરત 72 કિલોમીટર આ દૂર થાય. પણ હવે પાણીપુરી ખાવાની છે અહીંયા, એટલે ખાધા પછી નાસ્તો અને ઠંડુ. બીજી વાત એક ઈ કે અમે ફાઇનલી સુરત તો પહોંચી ગયા. આ વેલંજાથી ઘરે જઈએ છીએ. રાજ હોટલ થઈને આવ્યા હતા અમે. અત્યારે અમારું પરિવાર ગ્રુપ છે ને એ બધું એક જગ્યાએ ભેગું થયું છે. એટલે આ છે સિઝનમાં અમે કેટલી બધી જગ્યાએ ચા પીધી, બધી જગ્યાએ ઘણી જગ્યાએ જમ્યા અમે.
આવી ગયું એનું ઘર.
તો હજી છેલ્લું ઘર રહી ગયું હતું, એટલે અમે ડાયરેક્ટ ત્યાં જઈએ છીએ. ત્યાં જઈને જમીને બધાને મળીને એન્જોય કરીને કોમેડી વ્લોગ થાય, હવે મજા આવશે તમને બધાને મળીને. ત્યાર પછી ઘરે જશું અને ઘરના તાળા ખોલીશું. તો એ ભાઈ આ રિક્ષાવાળા અમારા સુરતમાં છે ને ગમે ને ગમે ત્યાં આમ વળાંક લઈ લઈ એમ.
શરૂ થઈ ગયું હવે,
વળાંક તો લઈ લે.
હા
ધ્યાન રાખવાનું શરૂ થઈ ગયું.
અને આપણે હાલે પાછળ જતા ને સાઈડ ટાઈપા વગરના કોક પેસેન્જર ઉભેલા જે જોવે ને સીધું ત્રાહી કરી નાખે, એટલે આપણે વાંહે સીધી ભટકાય કે નહીં.
તરત. હવે ઈ આ ભાઈ જાવું તું વેલંજા, પછી યાદ આવી ગયું હીરાબાગ મારે જવું છે, ત્યાં તરત મળી ગયા, એવું થયું.
રિક્ષાવાળાથી બીન જ હાલવાનું, કોઈ દી રિક્ષાવાળા પાસે હાલવાનું જ નહીં.
ચાલો તી હવે જઈએ ગોયાણીના ઘરે. અચ્છા હવે સમજાણું, એક ત્યાં આપણા સબસ્ક્રાઈબર છે નૈન નૈન, તો એના મને 20 થી 30 મેસેજ આવ્યા છે અલગ અલગ દિવસે કે અમને મળવાનું છે, મળવાનું છે, મળવાનું છે. તો અત્યારે ન્યાય મળવાનું છે, શિલ્પાબેન કરીને છે. ફાઇનલી અમે પહોંચી ગયા નેશનલ પાર્ક સોસાયટી સુરતમાં. કઈ શેરી છે? Happy new year, happy new year.
આજે મારી બેન સૃષ્ટિનો ગર્લ બર્થડે છે.
Birthday છે? હે તું તો ફોર વ્હીલ લગાવતી થઈ ગઈ ને? લાયસન્સ છે? સાચું? અરે અમે ગામડેથી આવતા હતા, રસ્તામાં ગાડી એક્સિડન્ટ થયું હતું, હું ડોકાણો આ નથી
કેવું થયું તું? ફોટો પાડો.
ઓટો ને મને એમ કે આ જ હશે લાઈવ. ક્યાં છે વડીલો? તો હવે મારે તો અહીંયા ઉપર જવાનું ને. બાળકો happy new year, happy new year. Jul તો અમે તારે જ હતા. બસ સારું સારું. નહીં તમને બધા પણ મને નથી ખબર એ અહીંયા છે.
લોટના ઘડી દેવા વાળા હોય એને યાદ આવે.
હાલો હવે ભૂખ મરી ગઈ. હાલો તે હવે જમવા બેસી જશું. અસલીમાં બહુ ભૂખ લાગી છે. એવું અચ્છા હારે તો ભાઈ હારે બેસશું. કેતનભાઈ ધંધા વાળા લેટ આવે.
તમને યાદ આવી છે ને સપના ભાભીની ગામડે બહુ?
આવડી કેમ છો? બહુ બધા મેસેજ કરે, આ મને 20 મેસેજ કર્યા છે કે મળવું છે, મળવું છે, મળવું છે.
હા, ઈ આમ વાતે કરતી હોય ને ચિંતનભાઈ આવે ને મને કહેજે એમ કે.
બધા બ્લોગ જોશો? સરસ. બધા બહાર જાઓ ને, બહાર જાઓ, આવતા નહીં. આ બધાને છોકરી રૂમમાં આવવાનો ઢઢો હતો. હા હા હા, હાલો હવે હું જમી લઉં. ચાલો તે ફટાફટ જમી લઉં, ભૂખ લાગી છે. ગાઈસ, તો ફાઇનલી જમી લીધું છે અને આ બાજુ બધા આજ લોકોએ કેક રેડી કરી દીધી છે. બતાવો બતાવો, કેક બતાવો. અરે વાહ, નવરંગ કલરની જાની વાલી પીનારા. ચાલો તે કરશું ને હવે કેક કટિંગ. ધક્કો મારો કોક, ધક્કો મારો.
તમારા ફોનમાં પાડા પાડી દો ફોટા. ક્યાં ફોન છે?
સૃષ્ટિના ફટાકડા ફૂટવા માંડ્યા. એન પાસે નથી તો બીજા એની હાટું ફોડે છે. બેબી શકલાકા.
હાલો બા, આવજો. સીતારામ સીતારામ. હવે લઈને આવશું અનેરીને. હાલો હાલ સપના હાલ. એવું ન હોય. હાલો હાલ. નહીં તું હાલ હાલ, સામાન બધો ગોઠવાઈ દે ને મારા બેડરૂમમાં.
અચ્છા એવું છે.
આવજો. સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ચાલો તે હવે અહીંયાથી જશું સીધા ઘરે અને આટલા બધા દિવસ પછી ઘર ખોલશું અમે. જોઈએ છે કેટલી ધૂળ બૂળ લાગી હોય. આમ તો બધું ઓલમોસ્ટ પેક કરીને આવ્યા હોય ને ઝાઝા દિવસ ગયા નથી, પણ જઈએ ઘરે પેલા તો જોઈએ. ફાઇનલી તો ગાઈઝ ઘરે પહોંચી ગયા છીએ. એ બચી ગયો. અમે હજી સામાન ચડાવી છે અને ઓલો રમકડા રમવા મળ્યો, ભાભી દાદર સફાઈ કરવા મળ્યા.
અરે આ દાદરમાં મેં કીધું બધું થેલા ને બેલા ને બધું કેટલું કરાવે.
હજી એટલો સામાન ચડાવવાનો છે.
આપણે દેશમાં નહોતો આવ્યો ને તે મેં બનાવ્યો તો વિડીયોમાં નથી જોયું, હાથે બનાવ્યો.
ભાઈ આ ચડાવવા લે ગેલ ઠેલી લે. તો ફાઇનલી 450 કિલોમીટરની સફર ખેડીને અમે ફાઇનલી અમારા કર્મભૂમિના સ્થાનમાં પહોંચી ગયા. સમય હતો જ્યારે અમે કર્મભૂમિથી જન્મભૂમિ તરફ ગયા હતા અને આજે જન્મભૂમિથી કર્મભૂમિ તરફ આવ્યા. હવે નેક્સ્ટ લગભગ આવતા વર્ષે દેશમાં જવાનું થશે. જુહિલના મેરેજ પછી લાપસી કરવા માટે જવાનું થાય ને, ફેમિલીમાં જશું, મજા આવશે. એટલે ભાભીની તાજ હોય, મેન ભાઈને પૂછવાનું છે કે આવશે કે નહીં.
અમે નહીં આવી તમે, અમે નહીં આવી, તમે લોકો જાજો.
હે એવું કેમ ભાઈ? ના
હવે એટલે તો આ વર્ષે જઈએ આમ.
લાપસી બાપસી નું પતી ગયું. તો ઈ વસ્તુ છે આયોજન. આને બસ કાંઈ ચિંતા, મોજ મોજ.
પણ ક્યાં
ભાઈ હજી સામાન ચડાવવાનો છે.
હેલો.
આ જે એટલો વસ્તુ છે ને અહીંયા બહાર પડી, આ બધાને ઉપર પોગાડવાનું છે.
હા,
એમાં એવું છે, આ બધાને
એ ભાઈ છે ને વોશ કરવાનું બધા ત્યાં લઈ
કપડા ધોવાના છે.
આ કેબલ કેનો છે?
કયો?
બેટરીનો.
હા,
એન ઉપર
હેતાંશની આ જ જગ્યા જો 10 દિવસ પછી આવીને અહીં સીધો અહીં ચડી ગયો.
સીધો એની બસી જગ્યા.
હાઈટ માપી
હાઈટ ભાઈ મુપાઈ ગઈ તારી.
થોડોક નથી આમ પગ બહાર નીકળી જઈશ.
બસ જો અહીંયા સુધી આવી ગયો છે, બરાબર? આ યાદ રાખવાનું છે જો આટલું. ઓકે, આવતી દિવાળીમાં આપશું.
સેજ ઉપર.
ચાલો આવતીકાલથી સુરતના vlog, daily vlog, continue vlog શરૂ થઈ જશે, એટલે ઓર મજા આવવાની છે. ગામડાના વ્લોગમાં ઘણાને ગમ્યા, ઘણાને ના ગમ્યા. ભાઈ મને રિસ્પોન્સ ઓરિજિનલ છે એ તમને કહી દઉં, પણ આવતીકાલથી રેગ્યુલર જે છે એ ઓર મજા આવી જવાની છે. ગામડામાં થાય એવું કે બધાને પોતપોતાનું ગામ બહુ ગમતું હોય, એટલે મને મારું ગામ ગમતું હોય તો મારાથી બે તારીફ વધુ થઈ જતી હોય, પણ એવરેજ થોડુંક ઘણાને બહુ તારીફો ના ગમતી હોય એવું થયેલું છે. જો કે કેવું થાય કે સમજો કે અમે એક જગ્યાએ હમણાં ગામમાં ગયા તો ત્યાં એના ગામનો પ્રી વેડિંગ વિડીયો બતાવતા હતા, તો એ લોકોના ગામવાળાને બહુ સુખ ખુશી મળી કે આનો ડેલો આવ્યો, આનો ડેલો આવ્યો, આ મકાન આવ્યો, આ વ્યક્તિ આવ્યો. પણ હું એના માટે અજાણ્યો હતો, એટલે મને એટલી બધી એ લોકો જેટલી ખુશી ના થાય, કેમ કે મારા માટે બધું અજાણ્યું હોય. તો સેમ એવું તમારા માટે થયું હોય, અમારું ગામ અમને બહુ ગમતું હોય પણ કદાચ તમને ના ગમ્યું હોય એવું ચાન્સીસ ઘણા બની શકે. પણ એ લાઈફ છે, આ લાઈફ આજથી નવી શરૂ. મેં કીધું એમ કે આજથી આપણે કર્મભૂમિ ઉપર આવી ગયા છીએ, આજથી કર્મ કરવા મળવાના છે, કમાવા મળવાનું છે, back to life, continue life શરૂ થઈ જવાની છે. ત્યાં સુધી અમે મિત્ર મંડળે બધા કોમેડી ડિબેટ કરેલી. ડિબેટ કઈ બાબતની છે, કોમેડી ડિબેટ હોય એટલે અંદરથી તમને હસવું ચોક્કસ છૂટી જ જવાનું હોય, કોમેડી વાત નીકળેલી હોય. તો અત્યારે સજેસ્ટ કરું, જોતા આવજો બાજુમાં. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.